શું કામે આવું કહીએ છીએ આપણે? ભગવાન કૃષ્ણે, હું હમણાં મારા 2-4 મહિનાથી કહેતો હતો ગીતાના, આપણે ગીતાના ન્યાય હાલવું જ પડશે ને એમાં ગીતા આવે છે પાઠ્યપુસ્તકોમાં પણ, એટલે રાજીપો વ્યક્ત કરું છું, અભિનંદન સરકારશ્રીને પણ આપું છું. આ જરૂરી સાહેબ, હું આપણા હાટું છે એટલે આપણો ધર્મગ્રંથ છે એટલે નથી કહેતો, દુનિયાને હાલવું પડશે. કૃષ્ણે શું કીધું? પહાડોની પૂજા કરો, ગોવર્ધનની પૂજા કરો, એટલે પ્રકૃતિ બચાવો. દરિયા ડુંગરાનું બગાડશો જીવશો ક્યાં? પહાડોની પૂજા કરો, પથ્થરોની પૂજા એટલે કે ખોટી રીતે ખનીજ ન થાય, નદીઓની પૂજા કરો. અને ઈ આપણી આસી નીર નદીઓ રૂપી આશા નીરમાં ભૂનામાં અશાંતિ રૂપી કાલિયો નાગ કોઈ ઝેર ઉગલવા આવતો હોય તો એની ફેણ ઉપર એડી મારીને રગડતા પણ આવડવું જોઈએ. કૃષ્ણ ભગવાને શીખવાડ્યું છે. હું સાહિત્યકાર તરીકે આવ્યો, ફરી ફરીને ચોખવટ એટલે કરું છું, બધાય મારા માટે હરખા, કોઈ ધર્મ માટે ઓલું ન હોય. પણ હમણાં ઓલું એક ગોરખોજિયું કહેતું તો અહીંયા પાકિસ્તાન બની જવાનું નીકળો, તારી પેઢીઓ 1500 વર્ષથી મહેનત કરે છે, એમાં કાંઈ ફેર ન પડે. હવે બીજી વાત કરતો, સાહિત્યકાર છું, મારી જવાબદારી છે, કોઈ જ્ઞાતિવાદનો માણસ નથી. એક ઝટકામાં ભારતની આન બાન ને શાન ઊંચી કરી દીધી એવા ડોક્ટર અબ્દુલ કલામની જનેતાને મારા સો સો સલામ છે. ભલા માણસ, એને વંદન કરું છું હું. અબ્દુલ હમીદ પાહેઠને વાંચો તો ખબર પડે, પોતે સૂટીમાં હજી સેનામાં ભરતી થયો હતો અને પછી તરત રજા મળી, પોતાની નવા નવા લગ્ન થયા અને પત્ની હારે ફરવા જતો હતો, એમાં ઉપરથી તાર આવ્યો કે યુદ્ધ શરૂ થઈ ગયું પાકિસ્તાન હારે, એટલે બધું મૂકીને જલ્દી આવી જા. અને અબ્દુલ હમીદ ઘરે તૈયારી કરતો હતો, એમાં ઠેલો બાંધતા બાંધતા ઠેલાનો કઈ પટ્ટો તૂટ્યો. પત્નીએ કીધું અપશુકન છે. તો કે ભારતની સેનાના યુવાનને તો જીવવું ને મરવું બધા સુકન જ હોય, એમાં અપશુકનની કોઈ વાત જ ન હોય શકે. અને તૈયાર થયો અને જાતો તો સેન તૂટી ગઈ સાયકલની, છતાંય અપશુકન ન ગણ્યા, સેનામાં આવ્યો, જ્યાં યુદ્ધમાં આવ્યો, યુદ્ધ સ્થળે લડતો હતો અને પાકિસ્તાનની ઓસિંતાની મોટી ટુકડી આવી ગઈ. આપણી પાસે હથિયાર જે હતા એના કરતા કેટલા ગણા એના પાસે હથિયાર ને બધું વધારે, સૈનિકો વધારે. અને આપણા સૈનિકોએ કીધું કે આ તો હાલતી પેટર્ન ટેન્કો આવે છે, આપણને હળગાવી દે છે. અને તેથી અબ્દુલ હમીદે કીધું હતું કે ટેન્કો આપણને હળગાવે એની પેલા એની ટેન્કોને આપણે હળગાવી દઈએ તો એ આપણી એની ટેન્કો શું આપણને હળગાવવાની. અને સાહેબ ખાબકો 4 પેટર્ન ટેન્ક હળગાવીને પાછો વળ્યો, કાળો ડુબાંગ જેવો થઈને, ચામડું બળી ગયું પણ બીજો વાંધો ન આવ્યો, એટલે બહુ ઈજા થાય એવું ન થયું, ખાલી કાળું પડી ગયું ચામડું. અને કોકે કીધું કે એક ઓછી રહી કે 5 પૂરી હોત ને તો 5 નો આંકડો હારો, 4 પેટર્ન ટેક હળગાવી. આ પેટર્ન ટેક હળગાવવાની વાત છે, હાડુભાઈના ઘેરે લગ્નમાં લાડવા ખાવાની નહીં.
દુશ્મનની ટેન્કો હળગાવવાની વાત. અને કે 4 હળગાવી, 5 હળગાવી હોત ને તો કે તો કાલનો સૂરજ ઉગવા દ્યો. બીજે દી ખાબકો, આગલે દી 4, બીજે દી 3, 7 પાકિસ્તાનની પેટર્ન ટેન્ક હળગાવી અને શહીદ થઈ ગયો. એ અબ્દુલ હમીદની જનતાને મારા કરોડો વંદન છે. ભલા માણસ, આમાં જ્ઞાતિવાદની વાત ન હોવી જોઈએ. પણ જેને અહીંયા રહીને અહક થાય છે, 15 મિનિટ કે લીએ પોલીસ કો હટા દો, એસે કર દેંગે ને વૈસે કર દેંગે ને ગોરખોદિયાના પેટના પાકિસ્તાનમાં કોઈ નહીં હંગરે. હમ કાયર નહીં હે. હંપની વાત, આપણે પ્રેમની વાત કરવા વાળા છે યાર. અને જરૂરી છે, પ્રેમથી અમે રહીએ છીએ એનો. અને હાવજને કોઈ દી એન્ટ્રી પાડવી જ ન પડે. અહીં બેઠેલા બધાને કહું, સિંહની એન્ટ્રી ન પાડવાની હોય. ઝાડા આડો બેઠો હોય ને, આમ જેવી તેવી જટા દેખાય ને તો એટલું જ થઈ જાય, એ અહીંયા બેઠો. હા, એને હોય કોઈ દી એન્ટ્રી કોને પાડવી પડે ખબર? શેઢાડીને. બિચારીને મુંડકી આવડી જ. આ બહુ જે એન્ટ્રી બતાવે ને આ પાકિસ્તાન ને બીજા ઘણા કોક કોક આપણા દેશમાં રહીને આમ કરીશું ને તેમ કરીશું, એને પાડવા એ હેઠાડી માનવાનું, એ આમ જ કરવું પડે શેઢાડી. ફૂ ફૂ, હા, વાહે ઘુમરો મારવા જેવું તો હોય જ નહીં. હા, પણ હાવજ તો ઈ સાહેબ, તમે આજે ગીરમાં ફરવા માટે આવો ક્યારેક અને રાવળના કાંઠેથી કે સિંગોવડા કે હિરણના કાંઠેથી નીકળો અને આડો ઉતરે ને ધીરો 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 ડગલા દેતો દેતો, વિડીયો ઉતારવાનું યાદ ન રહે, ખાલી એમ જ થાય આ રહ્યો. અને પછી વયો જાય ધીરો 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 ધીરો, તો ખાલી એટલું થાય, ખાલી એટલું થાય, કેવો હતો કા. અને એના પછી આજે તમે જોયો, એના પછી 20 વર્ષે ત્યાં નીકળો પાછા, બધુંય ભૂલાઈ ગયું હોય, પણ ઈ સ્થળ આવે ને એટલે સીધું એટલું યાદ આવે, 20 વર્ષ પહેલા અહીંયા આડો ઉતર્યો તો. જેની મુલાકાત નો ભૂલાય એને સિંહ કહેવાય ભલા માણસ. એક વાર મળ્યા પછી હાવજા ડાણસી હાકજ્યા હાંભળે પડે વેરી તણા ગાઢ ગોછા. સિંહ જેવું જીવન જીવાય, કોકને મદદ કરવાનું, કોકના માટે મરી પડું. આ સુરતમાં ઘટના બની, ગળું કાપ્યું, આ બધું આપણે વિચાર થાય કે બધા જોતા હતા, પણ ખેર જે હશે મને બીજો, કારણ કે બે પાસેથી જોવું જોઈએ જરૂરી જીવનમાં. આપણને એમ થાય કોઈ કાંઈ કર્યું નહીં, આપણે હોય તો કરી, પણ એક થયું કે મારો દીકરો 15 વર્ષનો હોય, એવડો બધો હું સૌ નહીં, હું દાખલો દઉં છું. મારો દીકરો 15 વર્ષનો હોય અને ઈ સ્કૂલે હેરાન કરતા હોય તો છેલ્લાનો ઘા કરીને ખાબકી જજે, ભલે મરી જા. એવું હું કહું ખરો તો અંદરથી ના આવી. આ વાસ્તવિકતાની વાત કરું છું. તો એ મને વિચાર થયો, એ કઈ જનેતા હોય છે, ધાવી લેજે મારા પેટ ધાવી લેજે ખૂબ ધ્રપીને, આજ તેદી તારા મોઢડા માથે અને ધુઆધાર તોપ મંડાશે. આ પરંપરા મરવાના પાઠ હાલડામાં શીખાડવાની જે વાત હતી, જગાડવાની, તો કહેવાનો અર્થ તો એ બાળ. અને તમે અહીંયા ગાંધીનગર, હું તો મારા કાયમ પ્રોગ્રામમાં કહું, ભણેલા ગણેલા માણસો છો, થોડાક છોકરાને પડવા દેજો, લીમડે સડવા દેજો, ઝાડવે સડવા દેજો, એકલા રખડવા દેજો. જેના બાપાએ દીકરાને ઊભા મોરના નાખ્યા ની કોઈ દી કોઈની માર ખાઈ નહીં આવે, એ નક્કી કરી લેજો પાછા. હા, બાકી બહુ પછી માર દકલ્યું માર ખાઈને આવશે તો હું માર દકલ્યું. હા, એને ખૂબ સારું ખવડાવો, એને મોજથી બધું જીવે આનંદથી, એના ઉપર કોઈ કંટ્રોલ એવી વાત નથી, પણ અમુક બહુ પછી હા ઓલું કરે. આપણા ગીતોની એની મજા છે. એટલે સપાખરા. આહા. પંજા નાખતો કાવ્ય સિંહ ઝાલાવંત કાળ જાળ કાઢાળો હાથીયો જતો ડુંગરા ટણક માથે હાથિયા મૃગરા ઢૂંઢ હાથિયા પટીયા માથે લાગિયા કતારા કેતા ઘરે ના ફણ કુહુરી લટાળો નાથ ક્રોધ વાળો કોપ વાળો ઢાળે દશા મોટ ઢાળો પરમ. આપણો હોળી ઉત્સવ એટલે વસંત ઉત્સવ, એટલે આપણો ઉત્સવ તો છે જ, પણ કૃષ્ણનો આ ઉત્સવ છે, હોળી રમ્યો છે. એટલે મને ગમતું આ સપાખરું. એ દુનિયામાં બધું ખોટું છે, દ્વારકા વાળો જ હાચો છે. હાથો બાબા હાથો દૂસરા ગોથામ કૂડો દેવરો મંડાણ કૂડો કીરી મેન સંગ કૂડો કૂડો હે જમી કો બીજ કૂડો અહંકાર કૂડો હે ધરમ અમ ભવન જમાવ કૂડો ગીર ધારી નાહી કૂડો એક હી ગોપાલ. આ પંજા હવે.